ભાણેજ માટે મામાએ માનતા રાખી હતી. ભાણેજ સાજી થતા મામાએ દંડવત યાત્રા કરી માતાજીના દર્શન કર્યા હતા. ધાનેરા તાલુકાના વાલેર ગામે રહેતી દીકરીને હૃદયની બીમારીથી પીડાઈ રહી હતી. અનેક દવાખાને રિપોર્ટ કરાવ્યા, પરંતુ કોઈ ડોક્ટરો બોયધરી ન આપતા દીકરીના મામા લાખણીના કુડા ગામના વિક્રમજી રામચંદજીએ તેઓની ભાણીની માનતા માની હતી કે મારી ભાણી સાજી થઈ જશે તો હું ડીસાના જેરડા ગામે મેલડી માતાના મંદિરે દંડવત યાત્રા કરી અને માનતા પૂરી કરીશ. જેથી ભાણી સાજી થઈ જતા મામા વિક્રમજી રામચંદજીએ કુડા ગામથી દંડવત યાત્રા કરી 7 દિવસમાં જેરડા આવી માતાજીની માનતા પૂરી કરી હતી.
ભાઈ રામચંદજી ઠાકોર.
અને ક્યાંથી તમે ક્યાં જઈ રહો છો અત્યારે?
કુડાથી જેરડા જમી માપતા.
જમી માપતા. એટલે શું માનતા હતી કઈ?
મારે ભોણેજને હૃદયનું ઓપરેશન કરાવવાનું હતું. ડૉક્ટર કે હૃદય બદલાવવું પડશે. એટલે મેં એમ કીધું હતું કે જો હૃદય ના બદલાવો તો હું માનતા માનીશ કે જમી માપતો મંદિરે આવીશ.
કયા માતાજીનું મંદિર છે?
મેલડીમાનું ને ચોપડીમાનું.
તમારા ભાણેજનું નામ શું? કયા ગામના ભાણેજ?
અનન્યાબેન વિજયભાઈ ઠાકોર.
કયા ગામના?
વાલેર.